Good morning. Hariom. જો ભાઈ, પલાખા દ્વારા આપણે છે ને પલાખા એ ઉખાણા દ્વારા પૂછીશ. શું પૂછીશ તમને? ઉખાણા પૂછીશ. હા, ચલો. મારી પહેલા ચાર છે, બોલો ભાઈ, હું કોણ છું? મારી પહેલા બે છે, બોલો ભાઈ, હું કોણ છું? જે આવે ને એને ડબલું ઊંચું કરવાનું, બરાબર? ચલો, મારી પહેલા પાંચ છે, બોલો ભાઈ, હું કોણ છું? હા, ઊંચું કરવાનું. Very good. ચલો, મારી પહેલા સાત છે, બોલો ભાઈ, હું કોણ છું? Very good. ચલો, મારી પહેલા આઠ છે, બોલો ભાઈ, હું કોણ છું? Very good. મારી પહેલા પાંચ છે, બોલો ભાઈ, હું કોણ છું? ચલો, હવે બીજી રીતે. મારી પછી આઠ છે, બોલો ભાઈ, હું કોણ છું? અરે વાહ ભાઈ વાહ. મારી પહેલા આઠ છે, બોલો ભાઈ, હું કોણ છું? મારી પહેલા આઠ છે, બોલો ભાઈ, હું કોણ છું? નવ. મારી પહેલા ત્રણ છે, બોલો ભાઈ, હું કોણ છું? Very good. ધ્યાન રાખવાનું એટલે આવડી જાય. મારી પહેલા બે છે, બોલો ભાઈ, હું કોણ છું? Very good. હવે ધ્યાનથી સાંભળજો. મારી પહેલા બે છે, મારી પછી ચાર છે, બોલો ભાઈ, હું કોણ છું? Very good. મારી પહેલા એક છે, મારી પછી ત્રણ છે. Very good. મારી પહેલા ચાર છે, મારી પછી છ છે. Very good. મારી પહેલા સાત છે, મારી પછી નવ છે, બોલો ભાઈ, હું કોણ છું? Very good. ચલો, મારી પહેલા પાંચ છે, મારી પછી સાત છે. Very good. ચલો, ક્લેપ કરી દો ભાઈ. મારી પહેલા 11 છે, બોલો ભાઈ, હું કોણ છું? મારી પહેલા 15 છે, બોલો ભાઈ, હું કોણ? મારી પહેલા 19 છે.
ચલો, મારી પછી 17 છે. મારી પછી 17 છે. 16. મારી પછી 19 છે. બોલો ભાઈ, હું કોણ છું? Very good. મારી પહેલાં 11 છે. મારી પછી 13 છે. બોલો ભાઈ, હું કોણ છું? મારી પહેલાં 18 છે. મારી પછી 20 છે. બોલો ભાઈ, હું કોણ છું? મારી પહેલાં 14 છે. મારી પછી 16 છે. Very good, clap.